ગુજરાત હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી વહેલી સવારમાં જ કરવામાં આવી હતી. હવામાં આવતા ભેજના કારણે વરસાદની શક્યતા વધી રહી છે. ત્યારે કયા વિસ્તારમાં આજથી આવનારી સોળ તારીખ સુધી શું રહેશે પરિસ્થિતિ, તેને આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા આજની વાત, આજે કયા કયા વિસ્તારોમાં હતી આગાહી? તો આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસ્યો પણ છે. આવતીકાલે શું પરિસ્થિતિ રહેશે એના ઉપર પણ એક નજર કરી લઈએ. બાર તારીખે પણ કંઈક દ્રશ્ય એવું જ છે, માત્ર છોટાઉદેપુર અને નર્મદા જિલ્લા વધ્યો છે કે જ્યાં ધીરે ધીરે વરસાદ વધી રહ્યો છે, જ્યાં વરસાદ આવનારા દિવસોમાં હવે આવશે. એટલે કે બાર તારીખથી વરસાદનું જોર દક્ષિણ ગુજરાતથી લઈને ધીરે ધીરે ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. તેર તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તેર તારીખના ઉપર પણ એક નજર કરી લઈએ. તો તેર તારીખે આપ જોઈ શકો છો, જે રીતે મેં આપને કહ્યું એ રીતે કે ધીરે ધીરે દક્ષિણ ગુજરાતથી વરસાદનું જોર વધશે અને જિલ્લાઓમાં વધારો થતો રહેશે. પંચમહાલ, દાહોદ, વડોદરા, નર્મદા, સમગ્ર દક્ષિણ ગુજરાત, આ તરફ રાજકોટ અને અમરેલીમાં પણ વરસાદ તેર તારીખે વરસી શકે છે. તો ચૌદ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ચૌદ તારીખ ઉપર પણ એક નજર કરી લઈએ. અને હવે આપ જોઈ શકો છો, અહીં આપ જોઈ શકો એ રીતે કે ચાળીસ ટકા ગુજરાતમાં ચૌદ તારીખથી વરસાદ વરસવાની સંભાવનાઓ છે અને એવો જ કંઈક દ્રશ્ય પંદર તારીખે પણ જોવા મળશે. એક નજર પંદર તારીખ ઉપર પણ કરી લઈએ કે પંદર તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો આપ જોઈ શકો છો આ તરફ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં પણ પંદર તારીખથી વરસાદ વરસી શકે છે. છૂટો છવાયો ઝરમર વરસાદ વરસશે પણ જેનાથી લોકોને થોડી ગરમીથી રાહત મળી શકે છે. આ તરફ બનાસકાંઠા અને પાટણમાં પણ કંઈક એવા દ્રશ્યો હતા. તો સોળ તારીખે આપ જોઈ શકો છો કે સોળ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસવાની સંભાવના છે, જેમાં વધુ વરસાદ એટલે કે જે જેને આપણે ભારે પવન સાથે વરસતો વરસાદ કહીએ છીએ એ દરિયાકાંઠાના આખા વિસ્તારમાં જોવા મળશે. બાકી સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તો આ હતી હવામાન વિભાગે કરેલી આગાહી. હવે ખુદ હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ સાંભળી લઈએ. એવું હતું કે